અન્ય સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. ઉપવાસ કરતા શ્રદ્ધાળુઓની આસ્થા સાથે ચેડા. ફૂડ વિભાગની ટીમની તપાસમાં ખુલાસો થયો છે. ફરાળી પેટીસમાં મકાઈના લોટનો ઉપયોગ કરાયો છે. જલારામ ફરસાણમાંથી પેટીસના નમૂના લીધા હતા. જો કે પેટીસમાં મકાઈનો લોટ ભેળવીને તેનું વેચાણ થઈ રહ્યું હતું. ફૂડ વિભાગે જલારામ ફરસાણમાંથી પંચ્યાસી કિલો વાસી પેટીસનો જથ્થો અને પાંચ કિલો મકાઈનો લોટ ઝડપ્યો છે. આ તમામ વસ્તુનો ઘટના સ્થળે જ નાશ કરવામાં આવ્યો છે, પરંતુ જે લોકો ઉપવાસમાં આરોગ્ય છે તેમને લઈને અનેક સવાલો.
તપાસ આપણે ચકાસણી હાથ ધરેલ, જે પૈકી આપણે ગાયત્રીનગર મેઇન રોડ ઉપર જલારામ ચોકમાં આવેલી જલારામ ફરસાણ નામની પેટીની તપાસ કરતા તેમાં ફરાળી લોટને બદલે મકાઈનો લોટ વાપરતા જોવા મળે છે. તેથી આવી રીતે બનાવેલી તૈયાર આશરે પંચ્યાસી કિલો જેટલી પેટી તથા પાંચેક કિલો આપણે મકાઈનો લોટ છે તેનો સ્થળ પર જ નાશ કરેલ છે.
અંબાજી શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ અને તેના ભાઈને જેલ ધકેલાતા ખળભળાટ મચી ગયો છે. શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ બકુલેશ શુક્લ અને તેના ભાઈ ભરત શુક્લને જેલમાં ધકેલવામાં આવ્યા છે. કોર્ટમાં મુદ્દત દરમિયાન સતત ગેરહાજર રહેતા બંને ભાઈઓને જેલમાં ધકેલવામાં આવ્યા છે. તેમની વિરુદ્ધ સરકાર દ્વારા ઉચાપતનો કેસ દાખલ કરાયો હતો. કુંભારિયા ખાતે જય અંબે મંડળી દ્વારા સસ્તા અનાજની દુકાન શરૂ કરાઈ હતી, જેમાં ગોટાળો થતા સરકારે ફરિયાદ દાખલ કરી હતી. સુરત પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચે અપહરણના ગુનામાં ફરાર આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી દિનેશ તારાચંદ ભાર્ગવ છેલ્લા પંદર વર્ષથી ફરાર હતો. આરોપી દિનેશે પોતાની શેઠની પત્ની અને પુત્રનું અપહરણ કર્યું હતું. શેઠની પત્ની સાથે બબાલ થતા પહેલા પુત્રનું અપહરણ અને બાદમાં પત્નીનું અપહરણનો પ્રયાસ કર્યો હતો, જે મામલે ખટોદરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ હતી. આ ગુનામાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી હતી અને બે વર્ષ જેલમાં રહ્યા હતા. બાદમાં જામીન પર છૂટ્યા હતા. બાદમાં બે હજાર દસમાં ફરી આરોપી કૈલાશ અને દિનેશે સંજનાબેનનું અપહરણ કર્યું હતું. અન્ય સમાચાર નવસારીથી. બિલ્લીમોરામાં આરોપીનું સરઘસ નીકળ્યું છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં કાઢ્યું સરઘસ. ગુના આચરી લોકોમાં ફેલાવતા ફેલવાતા શખ્સો સામે કાર્યવાહી. પોલીસ આરોપીઓને કાયદાનો પાઠ ભણાવી રહી છે. લોકોમાં ભય દૂર કરવા પોલીસ આરોપીઓનું સરઘસ પણ તેમણે કાઢ્યું હતું.
એમની ઉપર બહુ બધા મર્ડર છે, પછી ત્રણસો સાત છે, ખંડણીના ગુનાઓ છે, એવા ઘણા બધા ગુનાઓ, ઈજા છે, ભયંકર ફ્રેક્ચર કરવાના ગુના, એમ ઘણા બધા એમની ઉપર ગુનાઓ દાખલ કરવામાં આવેલા હતા.
અમદાવાદના બોપલમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. શેરબજારના ધંધાર્થીનો ભેદી સંજોગોમાં મોત નીપજ્યું.
છે કે જે બે લોકો મળવા આવ્યા હતા એમાંથી કોઈ હથિયાર લઈ ગયું હોય
બોપલમાં
એવું ચોક્કસપણે હાલના તબક્કે કહી શકાય એમ નથી.
છે?
બનાવ કાલ રાતનો છે અને પોલીસ તપાસ ચાલુ છે.
બનાવ કેટલા વાગે આસપાસ બન્યો, પોલીસ કેટલી મિનિટમાં ત્યાં પહોંચી અને એ વચ્ચે એના ઘરમાં કોઈ આવ્યું હતું કે કેમ?
બનાવ પોણા નવ વાગ્યાનો છે. પોણા નવ વાગે બનાવ બન્યો ત્યારબાદ તેમની જે દીકરી છે એની દીકરીએ એના મધરને વિડીયો કોલ કરીને બતાવેલું છે કે પપ્પા સાથે આવું બનાવ બનેલો છે. એટલે એના મધર જે છે એ તાત્કાલિક ઘરે આવ્યા. એ ઘરે આવ્યા ત્યારબાદ એમણે આ બધી વસ્તુ જોઈ અને ત્યારબાદ એમણે પાડોશીની મદદ લીધી અને એકસો આઠ બોલાવેલી છે. એકસો આઠ બોલાવીને તે લોકો હોસ્પિટલ પહોંચ્યા. હોસ્પિટલ પહોંચ્યા બાદ હોસ્પિટલથી પોલીસને જાણ કરવામાં આવેલી છે કે આવો કોઈ બનાવ બનેલો છે, જેથી પોણા નવ વાગ્યાનો બનાવ છે અને પોલીસને દસ વાગે જાણ કરવામાં આવેલી છે. અને પોલીસ જેવી દસ વાગે જાણ થઈ એટલે તરત જ ઘટના સ્થળે અને હોસ્પિટલ ખાતે દસ મિનિટમાં પહોંચેલી હતી.
સર, પછી આ બે જે વ્યક્તિ આવ્યા તે ક્યારે નીકળી ગયા ત્યાંથી?
જેવો આ ફાયરિંગનો બનાવ બનેલો એ તરત જ એમને ઉપર જઈને જોયું કે આવો ફાયરિંગનો બનાવ બન્યો છે, એટલે બે વ્યક્તિ તરત જ ત્યાંથી નીકળી ગયા હતા.
બનાવ સમયે એ લોકો હાજર હતા પોણા નવ વાગે.
એમની દીકરીના કહેવા પ્રમાણે આજે બનાવ બન્યો એ વખતે એના પિતા ઉપર ગયા અને આ બંને વ્યક્તિ જે હતા એ ત્યાં નીચે એમની કાર પાસે ઊભેલા હતા અને ઉપર જેવો આ અવાજ આવ્યો એટલે તરત જ એની દીકરી દોડીને તરત ઉપર ગઈ. એમણે જોયું અને આ બે વ્યક્તિઓને પણ નોર્મલી અવાજ આવ્યો હશે એટલે એ લોકો પણ ઉપર ગયા અને પછી એમણે જે બનાવ જોયો એટલે તરત જ એ લોકો ત્યાંથી નીકળી ગયા છે.
સાહેબ, આપનો દાવો એવો છે કે દસ મિનિટમાં પોલીસ પહોંચી ગઈ હતી. દસ મિનિટની અંદર હથિયાર ક્યાંથી ગયું? પ્રશ્ન હજી એ જ થાય.
દસ મિનિટની અંદર પોલીસ હોસ્પિટલ પહોંચી કે ખરેખર બનાવ શું છે, ત્યારબાદ એટલે પોણા નવ વાગ્યાનો બનાવ છે અને પોલીસને દસ વાગે જાણ થઈ, એટલે સવા કલાક પછી જાણ થઈ છે.
હા. હમ.
અને ત્યારબાદ પોલીસ હોસ્પિટલ ખાતે પહોંચી, શું હકીકત છે એ જાણી અને પછી એમના ઘરે ગયેલા છે.
ઘરે પોલીસ કેટલા વાગે આસપાસ પહોંચી હશે?
ઘરે પોલીસ સવા દસ, દસ વીસ સુધીમાં પહોંચી ગયેલી હતી.
એક શોર્ટમાં ખાલી હિન્દીમાં.
જૂનાગઢના દામોદર કુંડમાં.